તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આપણી પાસે આજે પંદર ગાડીઓ આવેલી છે, તો જોઈએ. તો નંબર એક ઉપર આવે છે બોલેરો મેક્સી છે, બે હજાર ત્રેવીસનું મોડેલ છે, ત્રીસ હજાર ડાઉન પેમેન્ટ ભરીને લઈ જાઓ. નંબર બે ઉપર આવે છે hero Honda છે, બે હજાર અઢારનું મોડેલ છે, કિંમત રહેશે સત્યાવીસ હજાર રૂપિયા. નંબર ત્રણ ઉપર આવે છે કેપ્ટન tractor છે, મિની tractor છે, રોટાવેટર સાથે દેવાનું છે, બે હજાર ચોવીસનું મોડેલ છે, કિંમત રહેશે ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા. નંબર ચાર ઉપર આવે છે hero Honda છે, બે હજાર દસનું મોડેલ છે, કિંમત રહેશે ત્રીસ હજાર રૂપિયા. નંબર પાંચ ઉપર આવે છે Swift ગાડી છે, બે હજાર વીસનું મોડેલ છે, કિંમત રહેશે પાંચ લાખ ચાલીસ હજાર રૂપિયા, એમાં ફેરફાર થઈ જશે. નંબર છ ઉપર આવે છે pickup bolero છે, બે હજાર ઓગણીસનું મોડેલ છે, કિંમત રહેશે પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને લઈ જઈ શકો છો. નીચે આપેલ નંબર ઉપર અત્યારે જ કોન્ટેક કરો. નંબર સાત ઉપર આવે છે loder છે, બે હજાર સત્તરનું મોડેલ છે, કિંમતની વાત કરવી તો પાંચ લાખ રૂપિયા રાખેલી છે. જો તમારે લેવું હોય તો ભાઈના નંબર નીચે આપી દીધા છે. નંબર આઠ ઉપર આવે છે pickup bolero છે, બે હજાર સત્તરનું મોડેલ છે, કિંમત રહેશે ચાર લાખ ચાલીસ હજાર રૂપિયા. જોવા મળશે રાજકોટ જોવા મળશે તમને આ. નંબર નવ ઉપર આવે છે JCB છે, બે હજાર બારનું મોડેલ છે, કિંમત રહેશે દસ લાખ રૂપિયા અને ધરમપુરીમાં જોવા મળશે. નંબર દસ ઉપર આવે છે સ્વરાજનું tractor છે, બે હજાર સાતનું મોડેલ છે, કિંમત રહેશે બે લાખ દસ હજાર રૂપિયા. જોવા મળશે થરાદ જોવા મળશે તમને. નંબર અગિયાર ઉપર આવે છે pickup bolero છે, બે હજાર ચૌદનું મોડેલ છે, કિંમત રહેશે ચાર લાખ એંસી હજાર રૂપિયા, જે મહેસાણામાં જોવા મળશે. નંબર બાર ઉપર આવે છે સોનાલિકા tractor છે, બે હજાર સાતનું મોડેલ છે, કિંમત રહેશે બે લાખ ચાલીસ હજાર રૂપિયા, જે અમરેલીમાં જોવા મળશે.
નંબર તેર ઉપર આવે છે JCB છે, બે હજાર પાંચનું મોડેલ છે, કિંમત રહેશે પાંચ લાખ પચાસ હજાર રૂપિયા, જે લીંબડીમાં જોવા મળશે. ભાઈનો નંબર નીચે આપી દીધો છે. આવા બીજા વીડિયો જોવા માટે અત્યારે જ અમને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઓન કરો અને કોમેન્ટ કરો કે તમારે કયું વાહન લેવું છે.